સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાયને. આજે અમારે છે ને દૂધીનો હલવો બનાવવો. તમે કે દૂધીનો હલવો બનાવવો તો આપણે આ maa ni rasoi channel હોય એમાં મૂકીએ. તો અમે કિલો એક દૂધી લીધી હતી, કિલા માથે હતી, મોટી હતી દૂધી. તો એની ખમણે ને પછી પાણી આમ નીસવે કાઢી નાખ્યું બધું ને એમ એની શેકવાની હે. તો અમે આ દોઢ લીટર જેટલું ફૂલ ફેટ મલાઈ વાળું દૂધ હે, ફ્રીજમાં મૂક્યું હતું એટલે ઉપર મલાઈ થઈ ગઈ હતી, મલાઈ અમે નાખેલી હતી આમાં. એ આગળ આગળ પછી બધે કીધું અટાણે હે ને આમાં ઘી ત્રણ ચાર ચમચી નાખવાનું, ચાર ચમચી નાખીએ એટલે ઘણું કહેવાય. પેલા આપણી ઘીમાં હેકવાના એને. ઘી ઓગળે જાય પછી આપણે દૂધી નાખીએ. આપણે નાખી દઈએ. જરાક કલર કારો તો થઈ જાય પણ વાર લાગે ને, બધી ખમણે લઈએ તો તાજે તાજું સીધું મૂકી દઈએ ને ખમણે તો ન થાય કારો, કારો કલર થઈ જાય એનો જરા. બધી દૂધી આમાં નાખી દીધી. વાર લાગે થોડીક, ધીરે ધીરે ત્યાંથી હેકવાની હોય એણી એકદમ સડાઈ જાય સુતલી કડી એટલે મને હે કે અડધી પોણી કલાક થતી હોય એમાં.
પણ જો આપણે આ પાંસઠ મિનિટ થઈ આપણે ઘીમાં હેક્યો, તો પછી આપણે આ સાઈડમાં દૂધ ગરમ, આ ફ્રીજનું દૂધ છે એટલે આપણે થોડું ગરમ કરે. લીટરમાંથી અમારે દૂધ વધારે હતી, થોડી કિલાથી વધારે, એટલે મેં લીટર માથે દૂધ લીધું. ગરમ કરે ને આમાં નાખી દઈએ તો આપણે જાજી ઘડી આમાં બહુ ગરમ ન કરવું પડે. એ આપણે આમાં પાણી દૂધમાં પકવવાનું, સારી રીતે સોડવવાનું, એકદમ દૂધી દૂધમાં સડાઈ જાય એ પછી જ આપણે ખાંડ નાખવાની. આગળ વહીના રીજો આગળ બતાવી હું.
હા હા.
જે આપણે આમાં દૂધ અને પાણી જે દૂધીનું હતું નાખ્યું હતું, લીટર માથે દૂધ નાખ્યું હતું, બહુ જ હતું એ અત્યાર સુધી ગઈ આપણે, એ બધી સડાઈ ગયું એકદમ. આપણી દૂધી હે ને પાકે ગઈ દૂધમાં સાવ, પછી જ્યાં સડવા દેવી પડે. સડાઈ જાય ને પછી આ ખાંડ નાખી દેવાની આપણે. આ પાંચસો ગ્રામ ખાંડ હતી, કિલા એક માથે હે એટલે પાંચસો ગ્રામ તો આપણે ખાંડ જોઈએ. બાકી તો ઝીણી કોઈની ગયું મોરું ભાવતું હોય એ પ્રમાણે નાખવાની. તો આપણે આ ખાંડમાં આની પાછો સોડવવાનો, ખાંડ પાણી થાય ને ભરાઈ જાય એ પછી પાછો સડાઈ જાય આપણો બને જાય હલવો. પાંચે વાર લાગી ગઈ. ખાંડ છે પાણી મૂકે.
હમ. એમ ચમકદાર બની હે, ખાંડ પડી હે ને એટલે.
હમ હા
આ બધા માવો હે, આ બધો હે ને, આ બધો માવો.
હા, ફેટવાળું દૂધ હોય ને એટલે માવાને કણી કણી થઈ ગયું.
હમ.
ગરમ કરીને નાખ્યું દૂધ,
હમ. વરે પાછું પાણી મૂક્યું ને.
પાછું મૂક્યું પાણી, એ પાછું બારવાનું પાણી.
હમ.
જો એ આપણો હલવો બનવા આવ્યો. આપણી પાસે બે ત્રણ ચમચી ઘી નાખે, ઘડીક વાર હલાવીએ, ઘી છૂટું પડવા માંડે ને આપણો હલવો બની તૈયાર થઈ જાય. એ થોડીક વાર આપણે બહુ વાર લાગે એમ.
તો જો આપણે એવા હલવો બને ગયો. એ ખીટ ઘી આપણું નાખ્યું હતું તે પાછું છૂટું પડવા માંડ્યું થોડું થોડું. આપણો હલવો એ થઈ ગયો તૈયાર, લસકા જેવો થઈ ગયો. બધા આ રીતનો બનાવે ને ખાજો, ને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારા ચેનલને. હમણાં સપોર્ટ જડે થોડોક તમારા બધાયનો. માવો નથી નાખ્યો, ખાલી દૂધ નાખે ને દૂધમાં જ બનાવ્યો તો હેલ્ધી ને ટેસ્ટી આવું તો અમારો દૂધીનો હલવો.
જો આપણા દૂધીનો હલવો એકદમ મસ્તીનો બની ગયો. ને આમાં આપણે કંઈ પણ ડ્રાયફ્રૂટ નાખવા હોય તો ન ખાય, અમે તો કંઈ નથી નાખ્યું, પણ કાજુ, બદામ, એલચીનો ભૂકો બધું આમાં નખાય આપણે ભાવતું હોય તો. જો આ આપણો બની ગયો મસ્તીનો દૂધીનો હલવો. કલર કે કંઈ નથી નાખ્યો એની, જો આ કલર નેચરલી હે એનો. હાલો બધા દૂધીનો હલવો ખાવા.